હું મને મજા આવે ને ત્યારે હું ગાઉં. મને એમ એમ બધી જાહેર નો મજા આવે.
મારી એસપી का है, મહિલો का है, આનો का है, હું ગાય, દીપકભાઈ ગાય, આ ગાય, લે પાસે ગાવ.
આ છેલ્લે હું ગાય.
એસપી का है, મહિલો का है, આનો का है, હું ગાય, દીપકભાઈ ગાય, આ ગાય, લે પાસે ગાવ.
આ છેલ્લે હું ગાય.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે ને બધાને જય માતાજી, બાપા સીતારામ. તો ચાલો જઈએ આગળ વધીએ, બીજું હું હવે. હાણપા અમારી ગાડી પડી છે, આવી ગયા છીએ અમે ટાંકા ભરવા અત્યારે. તો હાલો ફેમિલી, ટાંકા ભરી લઈએ પછી તમને પાછા મળીએ. તો આપણો ટેમ્પો ખાલી છે, હમણાં ભરાઈ જાય એટલે પાછા તમને મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીએ. થોડો કાંઈ અવાજ આવશે હો, કારણ કે ઇન્ડસ્ટ્રી એરિયો છે ને એટલે. આ જો બધી ઇન્ડસ્ટ્રી છે અહીંયા, કાપડના ફેક્ટરી ચાલે છે. ઓ my God, વિશાલભાઈ, આપણે એને મળવા જતા હતા ત્યાં નીચે આવી ગયા. હાલો થોડોક વાર્તાલાપ કરી લેવી એની હારે.
A few moments later.
Family, tempo ભરીને આપણે આવી ગયા હતા માર્કેટમાં ને માર્કેટમાં આવીને પછી જો આજ કાંઈ બહુ માલ નહોતો એટલે પછી આવી ગયા હતા ઝડપી માર્કેટમાં અને હવે ખાલી કરવા મળ્યા છે પાર્કિંગમાં. આ બધો પોપડો છે, પોપડામાં ખાલી કરવી છે. હાલો ફેમિલી, વહેલા ખાલી થઈ જવાનું છે, પાછા ખાલી કરીને મળીએ. આજે ખરેખરી મજૂરી થવાની છે કાળા તડકાની. ફેમિલી, આપણે આવી ગયા હતા વસ્ત્રાજમાં ને ચા પાણી પી લીધા છે ને પછી હવે જવા દઈએ ધીમે ધીમે, કારણ કે ચા પાણી પીધા છે અને પછી હજી ઘણું કામ પતાવવાનું બાકી છે. હાલો ફેમિલી, જાય પતાવવા મળવીએ. ફેમિલી, તો અત્યારે આપણે આ ગાડી ઓલરેડી ખાલી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેમ આ તો ખાલી કરી નાખી છે, પણ આમાં જે માલ હતો એ બીજી ગાડીમાં નાખ્યો છે ને બીજી ગાડીમાં લઈને ગયા છે પતાવવા. તો હાલો ફેમિલી, આપણે ત્યાં જઈ પતાવો ને ત્યાં પાસે તમને બતાવીશું કે કેવો માલ છે, કઈ રીતે આવ્યો છે, કઈ રીતે જાય છે, ક્યાં નાખવાનો છે અને કેમ નાખવાનો છે. હાલો તો બન્યા રહેજો. આવું કામ છે જો આપણું, આવી મજૂરી છે આપણે, જોયું ને. જો આ માલ આયા નાખવા આવ્યો છે દુકાનમાં, માલ નાખવી છે. તો ફેમિલી હાલો માલ નાખી દઈએ, થોડો ઘણો બાકી રહ્યો છે પતાવી દઈએ પછી પાછા જવા દઈએ પાર્કિંગ. અને આવી કંઈક માર્કેટ છે જો સુરતની સત્તરની બાજુ માર્કેટ. અહીંથી જો નજારો જો કેવો મસ્ત આવે છે અહીંથી, એક નંબર વ્યૂ આવે છે સુરત સિટીનો. હાલો સોટી જાય કામે, એટલો માલ પડ્યો છે હવે. ફેમિલી, તો આપણે ડિલિવરી પતી ગયો અને આપણે જો અત્યારે નીકળી ગયા છીએ, પણ આપણું બાઇક લઈને આવ્યા હતા ને હેલ્મેટ ટેમ્પામાં પડ્યું હતું એટલે પછી હેલ્મેટ પહેરી લીધું ને ખેસ નાખી દીધો પાછા ખંભે. હાલો ફેમિલી, તો આપણી જો બાઇક અહીં પડી છે અને હવે જવા દઈએ પાર્કિંગે, આપણું ડિલિવરી બધી પતી ગઈ છે. ફેમિલી, તો આપણે આવી ગયા હતા પાર્કિંગ અને જો ગાડીઓ થઈ ગઈ છે ખાલી ને આવી ગયા અમારા પાર્કિંગમાં. કે દિવસની પાણીપુરી નથી ખાધી, તો ખાલી થઈ ગયા ટેમ્પા. અને કે દિવસની પાણીપુરી નથી ખાધી તો હાલો પાણીપુરી ખાવા જઈએ અને કાજુને પૂછીએ અને ખાવા આવી એ બધાને લઈ જઈએ. હાલો ફેમિલી, જવા દઈએ ઘરે. ફેમિલી, તો અત્યારે આપણે આવી જશે ઘરે અને જોઈ કોણ ખોલવા આવે છે એમ. ખોલો એલા.
હા, શરદી થઈ ગયો. ઓ જેનો ભાઈ ખોલવા આવ્યો છો. હાલો ફેમિલી, જાય અંદર. હમણાં એમ તો બધાનો ફોન આવ્યો હતો. ઓ માં, હું બનાવે છે મેગી? હાલે ક્યાં અંતાઈ ગઈ? હાય, શું કર્યું?
અહીંયા જો ચોકલેટ છોટાડે, ટાયરમાં ચોકલેટ.
હા, તો થાવ મેં આવો ભાઈ ઢીંગુના. જો હાલો, થોડાક ફ્રેશ થઈ જાય ફેમિલી. આપણે ઘરે આવીને થોડા થઈ જશું ફ્રેશ. આવી ગયા તો જો આ બધું સુધારતી જો શેવડો ને એવું બધું બનાવવાનું લાગે છે ને, ટબને બધું તૈયાર કર્યું. આ બધું સુલા કાંઈક મૂકેલું છે ને. અને એને આપણે આવ્યું ને ભૂખ્યા જતા બહુ હો, બબલા ખાવા મળ્યા. હાલો બબલા ખાઈ. શું છે? દૂધ માગે આપો બે જાય. હાલો ફેમિલી, નાસ્તો કરી લીધો બધા. હાલો બબલા ખાવા. કોણ કોણ ક્યાં ક્યાં બબલા ખાય કોમેન્ટ કરીને કહેજો પાછા. ફેમિલી, તો અત્યારે આણે જો શેવડો ફાઇનલી બનાવી નાખ્યો છે અને આપણને ચાખવા બોલાવ્યા છે. તો કોના કોના ઘરે આવો શેવડો બને છે જરાક અમને કમેન્ટ કરીને કહેજો. ચકાચક મમરાનો. એટલે આપણને મન ન થાત શેવડો ખાવાનું, પણ કાલે અમારા મકાન માલિકના ઘરે બનાવવા ગઈ હતી, એટલે આપણે એને કીધું કે તું બનાવી દે શેવડો એમ. આજો મને હેરાન કરે જો. હા હા, આજો મને હેરાન કરે બે કરી. તો ફેમિલી, હાલો આપણે સાયકલ લઈ.
હા બટા, હા હા.
ઢોળ્યો જો આપણે. હાલો ફેમિલી, તો આપણે આરામ ફરવા રહ્યા હતા અને એણે બનાવી નાખ્યું જમવાનું, પણ કેવું યુનિક બનાવ્યું હો જમવાનું. આ સમજો, આવું બનાવ્યું કે ખબર નથી પડતી આપણને. કહેજો કમેન્ટ કરીને. આમ જો બોલ તો શેવડો છે જ તે હમણાં તમને બતાવ્યો હતો. હાલો ફેમિલી, તો જમી લઈ અને તમે બધા હાલો જમવા. ચા સાથે હો. શું નામ છે આનું કાજલ?
Veg lollipop.
Veg lollipop છે.
કોઈને બનાવવો હોય તો કમેન્ટ કરજો.
બનાવો હોય તો કહેજો, આ ઘરે આવીને બનાવી જાય અહીંયા આવીને.
બનાવી રેસીપી આપશું તો એની ઉપર એક અલગ વિસ્તાર બ્લોગ બનાવશું.
એ અલગ વિસ્તાર વાળો બ્લોગ બનાવશે તમારે હાટુ બસ. એટલે શીખવાડશે મતલબ એમ.
હા, કયું કેટલું નાખવું, કઈ રીતે તમે બનાવવું.
આમ જો જ ખરા, અને ચિકન વાળો આવું બધું આવે.
એટલે જ તે અમુક પ્રેગ્નેન્ટ બાયું હોય તો એમ નથી મન થતું ખાવાનું ક્યારેક ક્યારેક, તો પછી એમ કે એ ખાવાનું મન થાય તો આવું તેમ બનાવીને ખાઈ શકો ખરા.
હાલો ફેમિલી, જમી લઈએ.
કે એટલે નો મજા આવે.
એટલે મારી મારી ઇજ્જત તો
હું મને મજા આવે ને ત્યારે હું ગાઉં. મને એમની બધી જાહેર નો મજા આવે પિન્ટુ.
એમ નહીં પણ મારી ઇજ્જત તો પણ હા સમજી જાય અરે મારી ઇજ્જત.
આ ગાવું પડશે પણ તારે હો. અરે તારે હું તું ગમે ના આમ દે.
એટલે આને બહુ કર્યો બ્લોગ
મને તને જે આવડે એ ગા.
મને એવું ન આવડે.
હિન્દી આવડે?
હિન્દી નહીં.
ઈ જે મજા આવે એ ગાય.
ગીત મને ન આવડે.
હવે કેને આને કેને હમણાં મને
ઊભો
નહીં, બધા ભૂપત ક્યાં છે? મને કે હું કહું તો તું તારી નથી વાત સાંભળવી.
મારી વાત, અરે મારી વાત સાંભળ.
આને કે પેલા.
મને ક્યાં કીધા?
નહીં, ગીત ગા. તો તું કેમ મને કહે છે?
તને આવડે છે.
મામા મારી
તું રહેવા દે. તું ગાતો લેતો. આ બધા કયો, આને કે.
પણ મારી વાત
આ પછી હું ગાઈશ. આને કયો, હું ગાઈશ પછી. આને કે હું પછી ગાવા.
પણ મારી વાત જો ભાઈ.
નહીં, તું ગા. એ કે ભાઈ.
પણ કહું.
એને પેલા ગવરાય ચાવું હું નહીં ગાઉં.
આ વાત સાંભળો. એક મિનિટ.
કયો આને?
એક મિનિટ.
હાલે ભાઈ.
વાત સાંભળો. એક મિનિટ. એસટી ગાહે, મહિલો ગાહે, કાનો ગાહે, હું ગાય, દીપાભાઈ ગાય, આ ગાય, જઈ પાસે ગાવ.
આ છેલ્લે હું ગાય.
પ્લસ છેલ્લી વાત બીજી કે જો બ્લોગમાં મૂકવું હોય તો દીપાભાઈ એમ કેવાય
હા, છેલ્લો મારો.
મામા મારી પદ્માને જઈ કે જો રે કાનાને.
આવું ન હોય, આને ગીત થોડા કહેવાય.
હાલો સ્ટાર્ટ. એ કોઈ સાંભળે નહીં.
મામા મારી પદ્મા ને કેજો જોવે નહીં.
વાહ એસકે વાહ. હા હા.
મામા મારી પદ્માને કેજો તમે જાજે
વાહ નિકો વાહ. હા હા.
જો.
હા.
કાના મામા મારી.
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો. વાહ ભલો.
હા હા. મામા મારી પદ્માન કહેજો તમે જાજે રાજુહાર રે, એ અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. હાલો, કેવું આવડે એવું?
એવું મામા પદ્મા કયો મામા.
તને મોટે ગાવા.
ગાવાનું પદ્માનું છે ભાઈ.
મામા મારી પદ્માને કેજો ગાજેરા રે જુહાર રે, અધૂરી રે કાનાની પ્રીત.
શરૂ થઈ ગયું, હાલો શરૂ થઈ ગયું.
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો જોવે પદ્મા તારી વાત. મામા મારી પદ્માને કેજો કેજો દાદા જુહાર.
મિત્રો, અત્યારે મેં બધા એક એક કડી જેવી આવડે એવી ગાય. એમાં પિન્ટુભાઈ આવી ગયા મોજમાં ને ચકાચક. પિન્ટુભાઈ કે તમને બધા એને ટાઢા કોઠા કરાવી દેવા છે, મંગાવે છે થમ્સઅપનો મોટો બાટલો, સીધી હોની ઘા કરી હો. એમ તો હમણાં 500ની કાઢી હતી પણ એમે ના પાડી. રવિભાઈ ગયું ને એમાંય મોજમાં આવી ગયો. મેં કેવું ગળું તાણ્યું, ગળું બેહી ગયું મારું, મારી ઉપર હોને ખર્ચો ન કર્યો. રવિભાઈ આમાં સીધા 500 ઘા કર્યા. આવું છે ફેમિલી. સોડા પી નાખી. હાલો તમને બતાવી કઈ મંગાવે છે એમ. અત્યારે તો પાણીમાં રોડવે છે, હમણાં મંગાવે સોડા. ફેમિલી આવી ગઈ સોડા થમ્સઅપ સિંગ સાથે. આમ જો, હાલો પી લઈએ.
થમ્સ અપ સ્ટોક મજા આવી પડી છે આમ જો. પિન્ટુ તરફથી હો ભાઈ.
કાંઈ નો.
હાલો ફેમિલી, સોડા પી લઈ સિંગ સાથે. તમને સિંગ દેખાડું છો, દેખાડી ને? દેખાય હો રવિભાઈ.
પેલાનો જ દેખાય.
રવિભાઈ કે ન દેખાય એટલે મેં તમને દેખાડી. હાલો સોડા પી લઈને પછી જવા દઈએ ઘરે, નકર ઓલી એવું ખીજા હે. ફેમિલી, આપણે મારુતિ ચોકથી આવી ગયા છે ઘરે અને ઘરે આવીને જોયું છે આ બધા હુઈ ગયા છે. એટલે પછી જેનું હુઈ ગયો, ઢીંગું હુઈ ગઈ, ઓલ ભાઈ બધું હમણું કરે છે ઘરમાં કાજુ. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો મજૂરી કરવાનો અને પ્લસ કે બધાએ ગીત કેવા કેવા ગાય કમેન્ટ કરીને કહેજો. તો આજનો અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night, take care, ધ્યાન રાખજો તમારા બધાનું.